કિર્તી પટેલ અને ખજૂરભાઈનો વિવાદનો અંત આવ્યો કે નહીં?
કીર્તિ તો મારી સોડે કહેવાય, એનો બાપ હું જીવરાજભાઈ ધમાભાઈ, એને ગોતીને પાતાળમાંથી કાઢું મારો. અને લક્ષ્મણજીએ જેમ સુરપંખાનું નાક કાપ્યું હતું એમ એને હું ગોતું છું હવે. અને એનું નાક ન કાપું ત્યાં સુધી આ જીવરાજભાઈનો બાપો જપે નહીં. ભાઈ ભાઈ, તમને કહું, એને ગમે હું જોતો સુરત છે અમારે બે ભાઈઓને રહી, પણ મારી બેટા તાળું મારી નીકળી ગઈ હતી, નકર એને જાય ને પૂછ દેવાની.
22,000 જનાવરોની મેં દફન વિધિ કરી. હવે ખાડો તો હરખો ખોદ, ખાડો તો ગોત ખોદ, ઓલું ડૂબાતું નહોતું બચારું, ખાડો તો હરખો ખોદ. ખાલી વિડીયો મૂકીને યુટ્યુબ પર પૈસા કમાવા માટે. અને ઈ તો તું 22,000 નો આંકડો કેતો હસું તો ગણો મિત્રો, આને જનાવરનો કેટલો ફાયદો ઉપાડ. તું 22,000 તો બતાય મને, 2200 બતાય હાલ, ખાલી 2200.
અને કદાચ મોત આવતું હોય ને તો એને કહી દો ગોયું આવે. એના માટે મેં એક શેર લખ્યો હતો. માણસને અંદર એક સ્ટેમિના આવી પડે કે જુઓ અમારી આંખમાં આંજણ મોતના આંજ્યા છે. અમારી આંખ સામું જોઈ લો તમે, ક્યાં બીક નથી ભાઈ. હું કામ દુનિયાને બીવરાવો છો યાર? નેગેટિવિટી હું કામ ફેલાવો છો? જુઓ અમારી આંખમાં અમે આંજણ મોતના આંજ્યા છે અને કહી દેજો કાળને બીક નથી, હજી પેગડે પગ માંડ્યા છે.
ભાઈ ભાઈ ભાઈ, મેં જોયું.
અશ્વ હોય ને, અશ્વ ઘોડો, ઘોડી હોય આપણી અશ્વ, એના પેગડા આવે બે બાજુ પગ રાખવાના. એટલે હજી તો અસવાર ઘોડી ઉપર બેહી અને પેગડામાં પગ મૂકે છે, ઘોડી હાલવાનું જ બાકી છે હજી દોડવાનું યાર. એમાં તમે આવીને હાવ નેગેટિવ વાત કરો છો કે આમ થઈ જાય તેમ, કાંઈ ન થાય ભાઈ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો મિત્રો, મજામાં? આજે કૃષ્ણા પટેલનો એક વિડીયો જોયો અને એને ભલે મને તો નથી કીધું પણ એમ લાઈવમાં કીધું છે કે કદાચ તમે એવું બધું હોય તો મને રૂબરૂ મળી લ્યો અને તમે ન આવી શકતા હોય તો મને કયો, હું રૂબરૂ મળવા આવું. તારી ચેલેન્જને હું એક્સેપ્ટ કરું છું. જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા અને ગામ ચૌટા. એની ટાઈમ આવો, એક્સેપ્ટ કરો અને હું જોઉં કેટલી વી હો થાય. આવી જા હાલ, હાલ મળવા આવી જા. અરે કૃષ્ણ પટેલના જાણીતા હોય ને, અંગતના હોય ને, એ મોકલો એને વિડીયો. આવી જા, મારે તારે એની મુલાકાત કરવી છે. તું ફાંકા ફોલદારી કરે ને બહુ. આવી જા હાલ.
અરે મીડિયા વાળા જાઓ ગમન સાંસલ પાયે પૂછો એમને. હે હાલી જ છૂટા છો, હાલી જ છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે, તને થોડા કોઈ આમ કરે. લઈ આય, જાઓ તમારા ભગવાનને બેવડાવ મારી સામે.